છોડી દેજો શેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા, જો સિંહના ગજા તમારા, લઈ જાઓ બુલેટ અમારા. હેલો ગાઈઝ, આજે હું મારા શોરૂમમાં તમને લઈ આવ્યો. બધા મોડલ પ્રાઇસ તમને કહું, બધા બુલેટની ઓછામાં ઓછા 30-40 તો પડ્યા છે. પ્લસ હજી એક મારી પાસે ગોડાઉન પણ છે, ત્યાં પણ હું લઈ જાઉં છું. પહેલી વાત કરી દઉં, જીટીથી ચાલુ કરી આપણે શરૂઆત હાથીથી જ કરીને દમદાર મરદની ગાડીઓ છે બધી, બધી ઓરિજિનલ, ટાયરથી વાયર સુધી કમ્પ્લીટ. 2019નું જીટી છે પહેલું વહેલું 2.5 લાખ રૂપિયામાં, લાખના ડાઉન પેમેન્ટમાં. અને 2021નું જીટી છે, 3000 કિલોમીટર હાલેલી, ખાલી 2,80,000. ઇન્ટરસેપ્ટર 650, ત્રણેય 650 સીસીના જ છે. માઇન્ડ બ્લોઈંગ ઓરિજિનલ કન્ડિશનમાં 1,90,000માં ફિક્સ. 2023નું રિબોન્ડ, અત્યારે રિબોન્ડની ફૂલ ડિમાન્ડ છે. આ પણ રિબોન છે, આ પણ રિબોન છે. 23નું આપી દઈશ, લોડેડ છે, mag wheel tyre, mind blowing, loaded, ફટાકડે. 2023નું રિબોન્ડ આપી દેવાનું છે ખાલી 2,15,000 રૂપિયામાં. 2021નું રિબોન્ડ આપી દેવાનું 1,80,000માં. 2023નું નહીં, 22નું છે 1,85,000માં, 80,000ના ડાઉન પેમેન્ટમાં. 2000, આ બધા રિબોનો છે, નવે નવા છે, શોરૂમમાં નો જતો એક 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 ફેરે મારી મુલાકાત લેજો, નવે નવી. આ સિવાયના હજી મારી પાસે ગોડાઉન છે જેમાં 50 બુલેટ પડ્યા છે. રોજ નવા આવતા હોય, રોજ નવા આવતા હોય. ક્યાંથી આવે મને નથી ખબર. આકાશી રોજી નકલંક દેવીદાસ. આ છે 2023ની આખી original signal model Reborn, mind blowing કન્ડિશનમાં. અવાજ સાંભળને કા હે કિસી કો સંભળાવી દઈ. ગેરમાં હે, વ્હીલ ફરે હે, માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં છે ગાડી ઓરિજિનલ. આમાં 2,15,000 લખ્યા છે, પણ મને તમે 2,05,000 આપશો તો બી ચાલશે. તમે વિચારતા હશો કે આ બધી આવી નવી નવી ગાડીઓ ક્યાંથી આવે, ક્યાંથી આવે, ક્યાંથી લઈ આવે? તો કહી દઉં, શોરૂમમાં એક્સચેન્જમાં આવે ને બાલાજી બાઇક્સનું નામ જ એવું છે, કસ્ટમર અહીંયા દેવા આવે. શોરૂમમાં એક્સચેન્જમાં દેતા પહેલા એકવાર બાલાજી બાઇક્સમાં મારી મુલાકાત લેજો, ફાયદો કરાવી દઈશ. કોઈ છુપા ખર્ચા નહીં, કમિશન નહીં, વીમો નહીં, એજન્ટને પૈસા નહીં દેવાના, સીધા મારા ખીચામાંથી પૈસા તમારા હાથમાં. હા, 5-7 હજાર ફેરે હું ગ્રાહકમાં વેચીશ જ, કઈ મારે બે બાજુ વાહા નથી, એક બાજુ પેટ હે. ક્યાં હતા? અહીંયા હતા. 2020ની આખી ઓરિજિનલ ગાડી છે, આમાં આરાવાળી છે, પણ હું મેગવિલ નાખીને આપીશ. 1.85 લઈ ગયા, 75માં બધુંય. ચોકલેટ આરે પીપર નહીં, બિસ્કીટ આરે પીપર નહીં.
2018ની છે, માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં, 1.5 લાખની અંદરનામાં. ઓલી 16ની છે, ઓલી તનતીડા 2019ની છે, એના 1,60,000 રૂપિયા છે. 16ની મોડેલ છે, પિસ્તા કલર, ઓરિજિનલ, મસ્ત મસ્ત કલર હે, મસ્ત કલર હે. મન તો ગમી. બુલેટમાં આમે થોડોક ફાસ્ટ કલર હોય ને તો જ સારો લાગે. અને બધા બુલેટમાં સેલ્ફના ચક્કરના જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરીને રાખેલા છે, એટલે તમારે લીધા પછી ખાલી સેલ્ફ જ મારવાનો છે, કિક નથી મારવાની. ના ના ના, નો મારતા કિક ના. પિસ્તા કલર આપી દઈશ 1,25,000 રૂપિયામાં. V4 એક વચ્ચે રાખી દીધું, કારણ કે શોરૂમમાં થોડીક આમ જગ્યા નહોતી પાછળ, એટલે આ રાખવું પડ્યું, નકર તો મારી દુકાનમાં બુલેટ જ હોય. V4 નથી લેવું હવે, આ લ્યો ને બુલેટ. હવે ક્યાં પહોંચ્યા? અહીંયા પહોંચ્યા. આ છે 2020ની, ખાલી 12,000 કિલોમીટર આલી, લાલ ટમેટા જેવી ક્લાસિક 350. કિંમત આમાં તો લખેલી છે 1,80,000, પણ હું આપી દઈશ 70,000 રૂપિયામાં. ક્યારે મને લેવાય ને બુલેટ. કાર્બેટર વાળા પણ છે મારી પાસે, BS4 standard. હવે આપણે આ બાજુથી આમ સ્ટાન્ડર્ડ કોર જાય, જેની અત્યારે ઓલી ડિમાન્ડ છે ઉઘાડી. 2019નું, નંબર એ સારો છે, 1714, 1,70,000માં. મર્સિડીઝ મેગવિલ નથી, એસ મેગવિલ. 2014ની, 12ના એન્ડની છે, સોરી, 1,12,000 રૂપિયામાં, એ લોડેડ છે. બીજી ગાડી છે 2019ની BS4 one honour, આ એડવોકેટની ગાડી છે, આખી ઓરિજિનલ કાર્બેટરવાળી, ABS disc brake વાળું મોડલ, 1,80,000 રૂપિયામાં. લોનેબલ છે, બધી ગાડી લોનેબલ છે, જેટલી બોલો એ બધી લોનેબલ છે. 50% ડાઉન પેમેન્ટમાં ગાડી તમારી. હવે જઈ રહ્યા છીએ 2019ની કાર્બેટર વાળી 9426 નંબર મર્સિડીઝ મેગવિલની સાથે 1,80,000 રૂપિયામાં. 2023ની, 21ની, જીજે 23માં 21ની, 21ની છે, 23ની નથી. 2 લાખ પૂરામાં. 2020નું મોડેલ છે આવડું, આ 1,75,000 રૂપિયામાં આપી દઈશ. લોડેડ છે, ફૂલી લોડેડ છે. આ મસ્ત ગાડી છે, BS4 19 ABS carburettor. એમાં તો 2 લાખ લખી નહીં ખાય છોકરા, હવે એમ કારણે કોઈ દઈ દેવાનું હોય, હું આપી દઈશ 1.85માં ફાઇનલ. એકડો સાવ સડેકડો, બગડો દિલે તગડો, મસ્તીનું છે, માઇન્ડ બ્લોઈંગ ગાડી છે, કલર એ સારો છે. આ કસ્ટમરે બનાવડાવ્યું હતું કોક પાસે, પણ મને એટલી ખબર છે કે આ ગાડીમાં એને 70-80 હજાર રૂપિયા તો નાખેલા છે આ ગાડીમાં. નંબર એ સારો છે. આપણે 2 લાખ મૂક્યા છે, પણ હું 1,80,000માં આપી દઈશ.
સિંહની ગર્જના. જરૂરિયાત તો ફકીરની પણ પૂરી થઈ જાય છે, પણ શોખ રાજાનો પૂરો નથી થતો. ને આજે 50%ના ડાઉન પેમેન્ટમાં તમારો શોખ પૂરો થઈ જશે ભભડાટીના અવાજ સાથે. 2018નું Thunderbird X, mind blowing condition, original, 25,000ના down પેમેન્ટમાં થંડરબર્ડ એક્સ. વન ઓનર જ છે, ગાડી સારી છે, ઓરિજિનલ છે, લેવું હોય તો લઈ જાઓ, હાઈ ક્લાસ, મજા આવી જશે. 2018નું ક્લાસિક 350 છે, નંબર સારો છે, 4800 નંબર છે. આવડી આ ગાડી એ આપી દેવાની છે ખાલી 1.5 લાખ રૂપિયામાં. અને આમાં જે હાથ રાખ્યો છે આ છે હિમાલયા, 2020ની, 13,000 હાલેલી, વન ઓનર ગાડી છે, ઓરિજિનલ ગાડી છે, લોનેબલ છે, 50,000નું ડાઉન પેમેન્ટ અને 1,45,000 રૂપિયામાં ગાડી તમારી. જ્યાં જવું ત્યાં જાઓ, લદ્દાખ જાઓ કે જુનાગઢ જાઓ, ગીર જાઓ, દીવ જાઓ, જ્યાં જાઓ, મને શું, મને પૈસા આપો. Black Mamba, Classic 350 black મામ્બાની ફૂલ ડિમાન્ડ છે અત્યારે, તો આપી દેવાનું છે ખાલી 1,75,000 રૂપિયામાં, એ એસ મેગવ્હીલ સાથે. જાતું હોય છે તો રોડ ઉપર આમાં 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 લુક આવશે. તમારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવી હોય તો મસ્ત સીન આવશે. 2019નું 1,60,000 રૂપિયામાં એબીએસ કાર્બેટર વાળું, 5400 નંબરમાં ક્લાસિક 350 ઓરિજિનલ, એટલે ઓરિજિનલ, એમાં બોલવાની મનાઈ હો, કંપની કલર. સસ્તી સિદ્ધપુરની યાત્રા, 2015નું 1,15,000માં લાલ ટાંકી. આવડિયા છે GJ3. આ ગાડી છે ને, આ ગાડી ઓલી કે ને કે કોલસાની ખાણમાં હીરો હોય, આવતા રહ્યો પાછા અહીંયા. જેન્યુન જેન્યુન 6,000 હાલેલી, હું ખોટું નહીં બોલું. ખોટું બોલીને હું કામ કમાવા, સાચું જ બોલવાનું. 6,000 એટલે 6,000 હાલેલું, BS4 carburettor વાળું, 19નું મોડલ છે, ઓરિજિનલ, વન ઓનર. એ પાર્ટી હારે હું વાત કરી દઈશ, કોઈ બ્રોકર ભણનો દીકરો કોઈ પાર્ટી હારે વાત ન કરે, હું કરાવડાવીશ. 6,000 હાલેલું છે, ખાલી 1,75,000 રૂપિયામાં. શોરૂમમાંથી છોડાયું, કોઈ યુઝ જ નહોતો, ખુદનું મેડિકલ હતું. હવે એની ડિટેલ આમાં શું દેવી કા? 6,000 હાલેલું એ ફાઇનલ વાત છે. સો ગાઈઝ, આ થયો મારો બુલેટનો શોરૂમ. હવે હું તમને લઈ જાઉં છું એક ઠેકાણે, ક્યાં સ્પોર્ટ્સ બાઇક જોવા છે ને. હાલો હાલો, સ્ટોપ કરી દે. રાજ્યા મુંજ્યા તો નહીં, અત્યારે નો લઈ શકતો, કાંઈ ટેન્શન નો લેતો, મારી દુકાન તો કાયમી રહેવાની જ છે. અત્યારે તારી પાસે પૈસા નથી, don't worry, loan કરીને પણ તું લઈ શક, પણ જો નથી જ લેવી તારે તો શું કામ ઉકાવતી કરસ? હું તો રોજ અહીં બેઠો છું, કાયમી આવતી જ હોય મારી પાસે આવી હારી હારી ગાડીઓ. આજે બતાડું તમને સ્પોર્ટ્સ. આ છે અમારું વેરહાઉસ, જ્યાં અમારો વધારાનો સ્ટોક પડ્યો રહે. હજી એક આવું વેરહાઉસ છે, પણ ત્યાં તે અંદર હોય છે, આપણે અહીંયા શૂટિંગ નહીં કરી શકીએ. પણ અત્યારે તમને બતાડી દઉં, મારી પાસે સ્પોર્ટ્સ બાઇકમાં છે આ બધા બુલેટ વેચવાના જ છે, સ્ટાન્ડર્ડ છે, બધા છે. પણ આની ડિટેલ આગળ જાય પછી થાય, કારણ કે મને નબળું વેચતો નથી ને શેરીમાં કોઈને વેચવા દેતો નથી, કારણ કે આ બધી થોડીક અનકમ્પ્લીટ ગાડીઓ છે. આજે આપણે બતાડી સીબીઆર 92 નંબરની ગાડી છે, 2016નું મોડેલ છે, 70,000 રૂપિયા ફિક્સ કિંમતમાં આપવાની છે. માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં છે આવડી આ. અને બીજી આવે છે મારી પાછળ અપાચી RR 310, એક આવડી આ છે, બંને 2020ના છે. આનો તો નંબર સારો છે 97, 1,20,000 રૂપિયા. સોરી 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 સોરી, મુઝે માફ કરના ઓ મેરે વ્યુઅર, કંઈક કંઈક મારાથી ભૂલ થઈ જાય. આ દેવાના છે 1,70,000, 1,70,000 અને 70-70 હજારના ડાઉન પેમેન્ટમાં. હવે જઈ રહ્યા છીએ ઇન્ટ્રુડર અનકમ્પ્લીટ છે પણ આપી દેવાનું છે ખાલી 40,000માં. એમટીનો તો મેં વિડીયો મૂક્યો તો તમે જોયા જ હતા, છતાંય કહી દઉં 1,15,000માં 21નું. ક્યાં? બાલાજીમાં. ક્યાં આવવાનું? બાલાજીમાં. ક્યાં સિટી? રાજકોટમાં. કોની પાસે? મારી પાસે. 2018નું કેટીએમ આરસી 200 છે, 1,15,000 ફિક્સ રેટ લખી નાખ્યા છે છોકરા હવે, પણ છોકરાઓને ખ્યાલ નથી, મને ગ્રાહક વાલા છે, ભાવ વાલો નથી, તો હું આપી દઈશ તમને ખાલી 90,000 રૂપિયામાં. ફોડો બંદૂક. આ બે 125 125 સીસીના છે, આ બે નહીં, ઓલા બે, એક આ અને તે પેલી, અને એની બાજુમાં રેપ્સોલ છે. રેપ્સોલને મારો ગોળી. આપણે પેલા કેટીએમની વાત કરી તો કેટીએમ આપવાના છે બે 1,10,000, 1,10,000માં ડંકો વગાડીને. 2016નું કેટીએમ આરસી 200 ઓરિજિનલ જ છે, માઇન્ડ બ્લોઈંગ છે, હાઈ ક્લાસ છે, હલાવી ફોરું છે, બહુ ફાસ્ટ ન હલાવતા, ભટકાઈ જાહો, ધીરે હલાવજો. આપી દેવાનું છે ખાલી 90,000 રૂપિયામાં, 40,000ના ડાઉન પેમેન્ટમાં. ઝીંગાલાલા હું. V4 અને એમટીની વાત કરી પેલા. આ છે V4, મસ્ત ગાડી છે. રીલ્સમાં મેં કીધું તું એમ 1,45,000 ને 45,000ના ડાઉન પેમેન્ટમાં લઈ જાજો. પછી આ બધું જોયા જ ન રાખતા બેઠા બેઠા ચોકમાં પાનવાળાની પિચકારી મારીને. આ 21નું છે, 1,15,000માં. માઇન્ડ બ્લોઈંગ ગાડી છે, મેં હલાવી, મજા આવી. ઓલું અપાચી RR 310 લાલ કલરનું રહ્યું ને, બતાડો તો સેજ દર્શકોને. જી હા, જી હા ભાઈ લોગ, મેં આપકે લીએ લાયા હું અપાચી RR 310 1,35,000 રૂપિયામાં. રેપ્સોલ જે હોન્ડા કંપનીમાં તમને કોઈને ખ્યાલ ન હોય તો એક મસ્તીની વાત કરી દઉં, જાજો ટાઈમ નહીં બગાડું. રેપ્સોલ એટલે એનું એક લિમિટેડ એડિશન વર્ઝન આવે, કોઈ પણ એના હોન્ડાની લિમિટેડ ગાડી હોય, જેમ કે સીબીઆરમાં આવ્યું હતું, સીબીઆર 600માં બી આવ્યું હતું. એ જ વસ્તુ એ લોકોએ હોર્નેટ 2.0માં જે એના ઊંધા ફિલ્ટરવાળા જમ્પર, ઊંધા જમ્પરમાં બનાવ્યું રેપ્સોલ. લિમિટેડ એડિશન ગાડી છે, ખાલી 90,000 રૂપિયામાં આપી દઈશ અને 30ના ડાઉન પેમેન્ટમાં. કરો ડિસ્કો રાજીયા, ડિસ્કો કરી નાખ તું.
ગાઈઝ, આમાં સ્ક્રીન મંગાવી છે, આવી જશે. પ્લીઝ નો કોમેન્ટ. ઓલી ગાડીમાં સ્ક્રીન નથી, આઈ નો, maro showroom છે, મને ખબર હોય બધી ફલાણા ઠીકણાની. 2021, 2021, 2021, 1,20,000, 1,20,000, 1,20,000, 30,000, 30,000, 30,000. એ હું ડાઉન પેમેન્ટ. MT 2020નું છે, લેવું છે? નહીં, 19નું છે, 1,10,000 રૂપિયા વાળું, 30-40 હજાર ડાઉન પેમેન્ટ આપજો. એક ડોમિનોર મારી પાસે કેદુનું પડ્યું છે, મેં એને વિડીયોમાં લીધું નથી પણ અત્યારે દેખાડી દઉં. આમાં કોકે કંઈક કરી નાખ્યું. 93,000 લખ્યા છે, 35,000 ડાઉન પેમેન્ટ લખ્યું. 2017નું મોડલ છે, પણ હું તમને આપી દઈશ 85,000 રૂપિયામાં ડોમિનોર 400, 400 સીસીની તાકાત તમારા બાવણામાં, ખાલી 85,000 રૂપિયામાં. 2019નું વર્ઝન 2.0 FZ છે. Mind blowing condition, mind blowing look, original કન્ડિશનમાં છે. અને માઇન્ડ બ્લોઈંગ, માઇન્ડ બ્લોઈંગ એટલે બોલું કારણ કે હું લઉં જ માઇન્ડ બ્લોઈંગ. ભાઠા તો હું બીજાને દઈ દઉં, હું નથી રાખતો મારી પાસે. ખાલી 60,000 રૂપિયામાં. કેટલામાં? 60,000 રૂપિયામાં. અને આવી બધી ડીલ તો મારી પાસે રોજ આવતી જ હોય, રોજ આવડો સ્ટોક પડ્યો છે. હજી બાર શેરીમાં આટા મારે છે, આમ આટા મારે છે, આ સામેના ગોડાઉનમાં આટા મારે છે. આવો સ્ટોક તો 100 ધોમ આવતો જ હોય. તમારે આવી ગાડીઓ લેવી હોય સેકન્ડમાં, સસ્તામાં, સારી જગ્યા, વિશ્વાસપાત્ર સ્થળ, કાગળમાં છેતરાવાળું ને બધી જવાબદારી મારી. લોન પણ કરી દઈશ. આરસી બુક જ્યાં સુધી તમારી ઘરે ન પહોંચે ત્યાં સુધી હું અહીંયા જ છું, ક્યાંય નથી, બાલાજીમાં જ છું. ક્યાં આવવાનું છે લેવા? બાલાજી બાઇક્સમાં.